આજના જમાનામાં લોકો પાસે સમય ઓછો હોય છે અને કામ ઘણા હોય છે. એટલા માટે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે તમે સો જેટલા કામો પણ પડતા મૂકીને તમારે ભોજન કરવું જોઈએ. હજાર કામોને પડતા મૂકી તમારે સ્નાન કરવું જોઈએ. લાખો કામોને છોડી તમારે દાન, તપ અને પુણ્ય અને દક્ષિણા આપવી જોઈએ અને કરોડો કામ મૂકીને ભગવાનની ભજન કરવું જોઈએ, ભગવાનની ભક્તિ કરવી જોઈએ. એટલે ભગવાનની ભક્તિ એ ગમે તેવું કામ હોય એ બધા પડતા મૂકીને કરવી જોઈએ. ભગવદ્ ગીતાનો અધ્યાય ચોથો, શ્લોક તેત્રીસમો. ભગવાન બોલ્યા, શ્રેયાન મયાત યજ્ઞાત જ્ઞાન યજ્ઞ પરમ તપ સર્વમ કર્મ અખિલમ પાર્થ જ્ઞાને પરિસમાપ્તય. Gujarati માં કહીએ તો, હે શત્રુઓનું દમન કરનાર અર્જુન, દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. હે પાર્થ, અંતે તો યજ્ઞ રૂપે કરેલા સર્વ કર્મો દિવ્ય જ્ઞાનમાં જ પરિણામે છે. બીજા શબ્દોમાં કહીએ તો, હે પરમતપ અર્જુન, દ્રવ્યમય યજ્ઞની અપેક્ષાએ જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. સગળા કર્મો અને પદાર્થો જ્ઞાનમાં સમાપ્ત થઈ જાય છે, એટલે કે લીન થઈ જાય છે. આ શ્લોકમાં ભગવાને બે વખત અર્જુનના ઉચ્ચાર્યો છે. એકમાં પાર્થ, પૃથાનો પુત્ર છે એટલે પાર્થ, અને બીજું પરંતપ, કારણ કે એ લોકોને શત્રુઓને હણનારો છે, શત્રુઓને તાપના તાપ આપનારો છે, શત્રુઓ પર વિજય મેળવનારો છે, એટલે અહીં પરમ તપ શબ્દ વાપરવામાં આવ્યો છે. અહીં આ શ્લોકમાં ભગવાન જે આગલા બાર યજ્ઞોની વાત કરી હતી, જે આગલા શ્લોકોમાં જ્યાં ભગવાને જુદા જુદા બાર યજ્ઞોની વાત કરી હતી, એમાં દ્રવ્યનો ઉપયોગ થયો હતો. યજ્ઞોની પાછળ રહસ્ય હોય છે, એમાં દ્રવ્ય યજ્ઞ છે, જ્ઞાન યજ્ઞ છે, ભક્તિ યજ્ઞ છે. અહીં ભગવાને જ્ઞાન યજ્ઞને દ્રવ્ય યજ્ઞ કરતાં સારો બતાવ્યો છે, એટલા માટે અહીં એનું વર્ણન કરવામાં આવ્યું છે. સામાન્ય રીતે માણસ જ્યારે હોય છે, એ માણસ જો જ્ઞાન ના હોય તો એ મશીનની માફક કામ કરતો હોય છે. આપણે જોતા હોય છે કે જે મશીનો બનાવવામાં આવે છે કે પશુ હોય એ જ્યાં દોરો ત્યાં એ રીતે કામ કરે છે, કારણ કે એ લોકો પાસે જ્ઞાનનો અભાવ હોય છે. જ્યારે મનુષ્યને પોતાની પાસે જ્ઞાન હોય છે, એ જ્ઞાનનો સદુપયોગ કરી આ મશીનો બનાવે છે, પશુ પાસ પશુપાલન પણ કરે છે, પશુઓને કેવી રીતે રાખવા એ બધું એ વિચારે છે.
ભગવાન આ શ્લોકમાં જ્ઞાન યજ્ઞની મહત્વતા બતાવે છે, કારણ કે મનુષ્યનું મગજ અને માન મન એ બહુ મહત્વની છે, કારણ કે જ્ઞાન માટે મનુષ્યના મગજ અને મગજમાં અથવા કે માઇન્ડમાં ભાવ અને ભાવ આવવો જોઈએ, પોતાના વિચાર આવવા જોઈએ, પોતાની લાગણીઓ આવવી જોઈએ. આ લાગણીઓ, ભાવ એ જ એટલે કે જ્ઞાન. અહીં ભગવાન કહે છે કે જે યજ્ઞોમાં દ્રવ્યો તથા કર્મોની આવશ્યકતા રહે છે તે બધા દ્રવ્યમય હોય છે. દ્રવ્ય શબ્દની સાથે મય પ્રત્યત પ્રચુતાના અર્થમાં થાય છે. જેવી રીતે માટીના પ્રાધાન્યવાળું મૃન્મય કહેવાય છે, એવી જ રીતે દ્રવ્યના પ્રાધાન્યવાળું યજ્ઞ દ્રવ્યમય કહેવાય છે. એવા દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે, કેમ કે જ્ઞાન યજ્ઞમાં દ્રવ્ય અને કર્મની આવશ્યકતા હોતી નથી. બધા જ યજ્ઞો ભગવાને કર્મજન્ય કહ્યા છે. અહીં ભગવાન કહે છે કે સગળા કર્મો જ્ઞાન યજ્ઞમાં સંપૂર્ણ થઈ જાય છે, અર્થાત જ્ઞાન યજ્ઞથી કર્મજન્ય નથી, પરંતુ વિવેક વિચારજન્ય છે. અહીંથી અહીં જે જ્ઞાન યજ્ઞની વાત કરવામાં આવી છે તે અગાઉ વર્ણવેલા બાર યજ્ઞોના અંતર્ગતમાં આવેલા જ્ઞાન યજ્ઞનો વાચક નથી, પરંતુ આગળના શ્લોકોમાં વર્ણવેલી જ્ઞાન પ્રાપ્ત કરવાની પ્રચલિત પ્રક્રિયાઓનો વાચક છે. અગાઉ બાર જે યજ્ઞોનો વાચક છે એ અહીં દ્રવ્યમય યજ્ઞ તરીકે કહેવામાં આવે છે. દ્રવ્યમય યજ્ઞની સમાપ્તિ કરીએ કરીને જ જ્ઞાન યજ્ઞ કરવામાં આવે છે. જો સૂક્ષ્મ દ્રષ્ટિએ જોવામાં આવે તો જ્ઞાન યજ્ઞ પણ ક્રિયાજન્ય છે, પરંતુ એમાં વિવેક વિચારનું પ્રાધાન્ય રહે છે. અહીં ભગવાને બે શબ્દ સર્વમ અને અખિલમ શબ્દ વાપર્યા છે. બંને શબ્દો પર્યાયવાચક હોવા છતાં એમના અર્થ સઘળા થાય છે. એટલે અહીં સર્વમ કર્મનો અર્થ સઘળા કર્મો, કર્મ માત્ર, અને અખિલમનો અર્થ સઘળા દ્રવ્યો એટલે પદાર્થ લેવો એ જ યોગ્ય માલુમ પડે છે. જ્યાં સુધી મનુષ્ય પોતાને માટે કર્મો કરે છે ત્યાં સુધી તેનો સંબંધ ક્રિયાઓ અને પદાર્થોની સાથે ચાલુ રહે છે. જ્યાં સુધી ક્રિયાઓને પદાર્થો સાથે સંબંધ રહે છે ત્યાં સુધી અંતઃકરણમાં અશુદ્ધિ રહે છે. એટલા માટે પોતાના માટે કર્મ ન કરવાથી અંતઃકરણ શુદ્ધ થાય છે. અંતઃકરણમાં પણ ત્રણ જુદા જુદા પ્રકારના દોષો રહે છે. એક સંચિત પાપો જે મળ તરીકે ઓળખાય છે, ચિત્તની ચંચળતા જે વિક્ષેપ તરીકે ઓળખાય છે અને અજ્ઞાનતા જે આવરણ તરીકે ઓળખાય છે. પોતાના માટે કોઈ પણ કર્મ ન કરવા અર્થાત સંસાર માત્રની સેવા માટે જ કર્મ કરવાથી જ્યારે સાધકના અંતઃકરણમાં રહેલા મળ અને વિક્ષેપ બંને દોષો દૂર થઈ જાય છે, ત્યારે તેને જ્ઞાન પ્રાપ્તિ દ્વારા આવરણ દોષને દૂર કરવા માટે કર્મોને સ્વરૂપથી ત્યાગ કરી ગુરુની પાસે જાય છે. તે સમયે તે કર્મોને પદાર્થોથી પર થઈ જાય છે, અર્થાત કર્મોને પદાર્થ પર તેનું લક્ષ્ય રહેતું નથી અને બલકે એક ચિન્મય તત્વ જ તેનું લક્ષ્ય રહે છે. આજે સઘળા કર્મો અને પદાર્થોનું તત્વજ્ઞાનમાં સમાપ્ત થવું એમ કહેવાય છે. અહીં ભગવાનની જે જ્ઞાન યજ્ઞની વાત કરી છે તેમાં વિષયમાં આપણને એક વાર્તા યાદ આવે છે. એક જંગલમાં એક ગુરુકુળ હોય છે, એમાં એક ગુરુ કેટલાય વિદ્યાર્થીઓ અને ગુરુકુળમાં કેટલાય બાળકોને ભણાવતા હોય છે, એ શિષ્યોને શિક્ષા આપતા હોય છે. આ ગુરુ કેટલાય વર્ષોથી આ ગુરુકુળમાં લોકોને ભણાવતા હોય છે, એટલે ગુરુકુળ એટલે કે આશ્રમમાં ભણાવતા હોય છે. ત્યારે એમની ઉંમર ધીમે ધીમે થવા લાગે છે. એમને એવું થાય છે કે હું મારી ઉંમર થવા લાગી છે, હું અશક્ત થવા લાગી છું, મારું મૃત્યુ થશે પછી આ આશ્રમને ચલાવવા માટે કોઈ કાબેલ માણસની મારે જરૂર પડશે અથવા કાબેલ ગુરુની જરૂર પડશે. એટલે એ વિચારે છે કે અમારા બધા શિષ્યોમાંથી હું કોઈ કાબેલને પસંદ કરું જે મારા પછી આ આશ્રમને ચલાવે. ઘણા બધા વિચારો અને બધું કર્યા પછી એ બે શિષ્યોને પસંદ કરે છે કે એમ આ બે સૌથી સારા મારા શિષ્યો છે, જ્ઞાનવાળા છે, એમને બેમાંથી ગમે તે એકને હું મારા પછી આ આશ્રમ ચલાવવા એમને સોંપીશ. એ ગુરુ બંને શિષ્યોને પોતાની પાસે બોલાવે છે અને કે કહે છે કે હું એક કે બે વર્ષ માટે બહાર જઈ રહ્યો છું, એટલે એ દરમિયાન તમે આશ્રમને સંભાળજો. હું આવું ત્યાં સુધી હું આ તમને એક વસ્તુ આપું છું, હું આવું ત્યારે મારે એ વસ્તુ એવી ને એવી પાછી જોઈએ. આ વાત કરી ગુરુ બંને શિષ્યોને એક પોટલી બાંધેલું અનાજની પોટલી આપે છે, જે પોટલીમાં અનાજના કણો હોય છે, અનાજ એટલે ઘઉં ને એવું બધું હોય છે. પછી આ વસ્તુ પોટલી આપી ગુરુ જ એ વિદેશમાં જવા એટલે દેશ પરદેશ બીજે જવા માટે નીકળી જાય છે. આ બંને શિષ્યોને હાથમાં પોટલી જોઈ બંને શિષ્યો વિચારે છે કે ગુરુએ આપણને અત્યારે તો આશ્રમ ચલાવવાનો છે, પછી આ જે પોટલી આપી છે એ પણ એવી ને એવી રાખવાની છે, એમાં કશો ફેરફાર ન કરવાની આપણને ગુરુએ કીધું છે. પહેલો શિષ્ય બધું વિચારી એ પોતાની જે મળેલી પોટલી છે એ ભગવાનની મૂર્તિ આગળ મૂકે છે. એ રોજ સવાર સાંજ એ પોટલી ભગવાનની પૂજા સાથે એ પોટલીની પણ પૂજા કરે છે, એ ભક્તિ કરે છે. જ્યારે બીજો શિષ્ય બહુ વિચારે છે, પછી એને થાય છે કે આ તો અનાજના દાણા છે, લાવને હું પાછળ આશ્રમની પાછળ રહેલા જમીનમાં વાવી દઉં. એટલે એ આશ્રમની પાછળ રહેલી જમીનમાં એ એ અનાજના કણોને વિખેરી નાખે છે, ત્યાં વાવી દે છે, ત્યાં પાણી અને બધું એ ના એનું પોષણ પણ આપે છે. થોડા ટૂંક જ સમયમાં એ વાવેલા અનાજમાંથી સારો એવો પાક થાય છે. એ દરમિયાન શિષ્ય જ્યારે આ બધું કરતા હોય છે ત્યારે ગુરુ એક દોઢ વર્ષ પછી પાછા આવે છે અને બંને શિષ્યને બોલાવે છે અને કહે છે કે મેં તમને કીધેલું કે તમે મને મેં આપેલી પોટલીઓ મારે એવી ને એવી પાછી આપે છે. પહેલો શિષ્ય જેણે ભગવાનની મૂર્તિ આગળ એ પોટલી રાખી હતી, જેની પૂજા કરતો હતો, જેની ભક્તિ કરતો હતો, એ પોટલી એને ગુરુને આપી. ગુરુએ એ પોટલી ખોલી તો અનાજ સડી ગયું હતું, નકામું થઈ ગયું હતું, કોઈ પણ કામનું નહોતું. એટલે એ આશ્ચર્ય પામી જાય છે આ શિષ્યના વર્તનથી, એ વિચારમાં પડી જાય છે.
ત્યાર ત્યાર પછી થોડા બીજા શિષ્યને પૂછે કે તું તારી આપેલી, મેં તને આપેલી પોટલી મને પાછી આપ. એટલે શિષ્ય ગુરુને આશ્રમની પાછળ એને જ્યાં એની વાવણી કરી હતી ત્યાં લઈ જાય છે. ત્યાં ભરાવદાર ખૂબ જ સારો પાક થયેલો હોય છે. એ જોઈને ગુરુ આનંદ વિભોર થઈ જાય છે અને ગુરુ અને એમ થાય છે કે તે બંને શિષ્યને બોલાવે છે અને કહે છે કે જેણે આમ આપેલા અનાજની પોટલીમાંથી આટલું બધું અનાજ ઉત્પન્ન કર્યું છે એ જ મારો ખરો શિષ્ય છે અને એ આશ્રમને ચવાને ચલાવવાને લાયક છે, કારણ કે એને મારા જ્ઞાનનો સદુપયોગ કર્યો છે, મારા જ્ઞાનનો ઉપયોગ કર્યો છે. ત્યારે બીજા શિષ્યએ એ જ્ઞાનનો ઉપયોગ નહોતો કર્યો, એ એકમાત્ર ગુરુની આજ્ઞાનું પાલન કર્યું હતું. બીજાએ ગુરુની આજ્ઞાને પાલન પણ કર્યું અને એના પોતાના જ્ઞાનથી ખૂબ જ મબલક પાક લીધો હતો એ અનાજના કણોમાંથી. એટલે જ્ઞાનનું બહુ મહત્ત્વ છે દુનિયામાં. આજના જમાનામાં બધી શોધો અને સંશોધનો, એક નાની વસ્તુથી મોટી વસ્તુની શોધ અને સંશોધનમાં જ્ઞાનનો ઉપયોગ થાય છે. એટલે ભગવાન અહીં કહે છે કે દ્રવ્યમય યજ્ઞ ક્રિયા અને પદાર્થની પ્રાધાનતા પ્રાધાનતા છે, તેથી તે કરણ સાપેક્ષ છે. જ્ઞાન યજ્ઞમાં વિવેક અને વિચારની પ્રાધાનતા હોય છે, તેથી તે કરણ નિરપેક્ષ છે. તેથી દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. જ્ઞાન યજ્ઞમાં સંપૂર્ણ ક્રિયાઓ અને પદાર્થોથી સંબંધ છૂટી જાય છે, અર્થાત તત્વ જ્ઞાન થતાં કંઈ પણ કરવું, જાણવું ને પ્રાપ્ત કરવું શેષ રહેતું નથી, કારણ કે એક પરમાત્મા સિવાય બીજા કશાનું અસ્તિત્વ જ રહેતું નથી. એટલે ભગવાન કહે છે કે કે માણસને માટે જ્ઞાન એ ખૂબ જ મહત્વનું છે. બધાનું તાત બધા સાધનોનું વિકાસનું તાત્પર્ય અર્થાત સબ છેલ્લો અંત એ જ્ઞાન છે. જ્ઞાન મનુષ્યને રસ્તા સુઝાડે છે, નવી શોધો કરાવે છે, નવા વિચારો આપે છે, નવા વિવેક આપે છે. એ જ્ઞાન યજ્ઞમાં વિચાર, વિવેક અને નવી શોધો અને નવી વસ્તુઓનું સંશોધન, શોધ એ સમાજને અને માણસ માટે જરૂરી હોય છે. એટલે આ જ્ઞાન યજ્ઞની મહત્વતા આ શ્લોકમાં બતાવી છે. દ્રવ્ય યજ્ઞ એ દ્રવ્ય યજ્ઞથી પણ છે, એ પણ એનાથી જ્ઞાન વિશેષ છે.